નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકની અંદર. આજે વાત કરવી છે મહત્વની ભરતી અપડેટ્સ વિશે. આપ જાણો છો એમ કે પ્રેસ not છે મિત્રો, આપને સમક્ષ આવતીકાલના ન્યૂઝપેપરની અંદર જોવા મળી શકે છે. મિત્રો, એ પહેલાં તમને સૌથી ઝડપથી માહિતી આપતી ચેનલ એટલે gyanzalak, તો આપ ઝડપથી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, વાત કરી દઉં કે ભરતીની જે પ્રક્રિયા છે સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર મિત્રો, આગામી સમયની અંદર જે સોળસો ને આઠ અને બિન સરકારી અનુદાનિતમાં ચોવીસો ને ચોર્યાસી હાયર સેકન્ડરીની અંદર જે ભરતી છે મિત્રો, પચીસ નવ ચોવીસના રોજ તમે ફોર્મ ભરી દીધેલું છે. હાલ આપણે ઉગ્ર રીતે રજૂઆત પણ કરી રહ્યા છીએ કે અમારી ભરતી છે એ સત્વરે થવી જોઈએ અને એ માટે મિત્રો તમારે જણાવી દઈએ કે જે તે ઉમેદવારના મેરિટ લિસ્ટ છે મિત્રો, બાર ડિક્લેરેશન સાત બાર ચોવીસના રોજ થયેલું છે. ત્યારે હવે દસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં મિત્રો બિન સરકારી અનુદાનિત અને માટે પચીસ ત્રણ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા હાથ ધરાવનાર છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે આ ભરતી પ્રક્રિયા માટે આપ જરૂરથી જોડાઈ જજો. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ફ્રેન્ડ્સ, જણાવી દઉં કે જે સરકારી ભરતી છે એને અંતર્ગત જે હવે વાત કરીએ સરકારી ગ્રાન્ટેડ માધ્યમિકની ભરતી, તો માધ્યમિક ભરતી મિત્રો મેં પંદર ત્રણના રોજ સરકારી માધ્યમિક ભરતી માટે અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક માટે ત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં મિત્રો સમગ્ર કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે. એટલે આમ ગણી શકાય તો શિક્ષણ સહાયકની હાયર સેકન્ડરી અને સેકન્ડરીની ભરતી પ્રક્રિયા છે મિત્રો આગામી એપ્રિલ મહિનાના અંત સુધીમાં પૂર્ણ થશે અને નવા સત્રથી મિત્રો આપને જે તે શાળા છે આ ફાળવવામાં આવશે અને એ શાળાનો લાભ છે અચૂકપણે મળવાનો છે. તો આવી જ બીજી અપડેટ્સ માટે જોડાયેલા રહેજો gyanzalak સાથે. Thank you so much.